નમસ્કાર મિત્રો, તારીખ છે 25 નવેમ્બર 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં જે ગેરહાજરી વચ્ચે હાજર બજારમાં 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડોમેસ્ટિક વાયદામાં આજે બંધ રહ્યા હતા, પરંતુ હાજર બજારમાં જીરુના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ચાઇનીઝ બાયરો ઊંચા ભાવથી લેવાલી ન હોવાથી હાજર બજારમાં 40થી લઈને 50 રૂપિયાનો ઘટાડો થયો હતો. જીરુમાં આજે કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી, પરંતુ સરેરાશ બે તરફીય ભાવ જોવા મળે તેવી ધારણાઓ છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં બજારમાં નિકાસના વેપારો કેવા આવે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુમાં અત્યારે જે વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. જો ખેડૂતો વેચવાલી ઊંચા ભાવથી આવશે તો બજારને બહુ બહુ વધવાના મુશ્કેલ છે. ખેડૂતો પાસે હજી આ વર્ષે જે ડોમેસ્ટિક સ્ટોક પડ્યો હોવાથી, જે માલ પડ્યો હોવાથી દરેક ઉછાળો ખેડૂતોની વેચવાલી દરેક સેન્ટર પર આવી રહી છે. બેન્ચમાર્ક વાયદા છેલ્લે જે 25,050ની સપાટીએ બંધ થઈ રહ્યો હતો. આગામી દિવસોની અંદર આ વાયદો 25,000 ઉપર ટકી રહેશે તો વધુ સુધારો આવશે, નહીંતર તો ભાવ ઘટે તેવી ધારણાઓ છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.